નમસ્કાર મિત્રો મિત્રો તાજેતરમાં લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ મિત્રો પૂર્ણ થયેલ છે. તો હવે મિત્રો ગુજરાત સરકાર દ્વારા ગમે ત્યારે મિત્રો ખેતીવાડી વિભાગની યોજનાઓ માટે મિત્રો IKHEDUT PORTAL ખુલ્લું મૂકવામાં આવશે. તો આ વિડીયોમાં મિત્રો આજે આપણે કે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે સરકાર દ્વારા આઈ ખેડૂત પોર્ટલની અંદર મિત્રો કયા નવા સુધારા કરેલ છે તેના વિશે મિત્રો વિગતવાર માહિતી મેળવીશું. સૌપ્રથમ તો મિત્રો જ્યારે ગુજરાત સરકાર દ્વારા કોઈપણ યોજના માટે ઓનલાઈન અરજી શરૂ કરવામાં આવશે ત્યારે તેની મિત્રો એકાદ અઠવાડિયા પહેલાં વિગતવાર જાહેરાત કરવામાં આવશે. એટલે કે મિત્રો તારીખ અને સમય બંને સાથે તેની માહિતી બહાર પાડવામાં આવશે. અરજી મિત્રો તમારે વહેલા તે પહેલાંના ધોરણે કરવાની રહેશે. એટલે કે જે ખેડૂત મિત્ર વહેલી અરજી કરશે તેને મિત્રો યોજનાનો લાભ મળવાપાત્ર થશે. ચાલુ વર્ષ એટલે કે બે હજાર ચોવીસ પચીસ માટે મિત્રો તમે ખેતીવાડી વિભાગની કોઈપણ એક જ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. એટલે કે કોઈપણ એક ખેડૂત મિત્ર એક યોજનાનો લાભ મિત્રો ચાલુ વર્ષે એટલે કે બે હજાર ચોવીસ પચીસ માટે મેળવી શકશે. જો તમારે મિત્રો એકથી વધારે યોજનાનો લાભ મેળવવો હોય તો તેના માટે તમારે મિત્રો જમીનના એકથી વધારે મિત્રો ખાતા હોવા જોઈએ. એટલે કે મિત્રો તમારે એકથી વધારે આઠ અના ઉતારા મિત્રો નીકળતા હોય તો તમે મિત્રો એકથી વધારે યોજનાનો લાભ લઈ શકો છો. બાકી ખેડૂતો માટે એક યોજનાનો મિત્રો લાભ મળવાપાત્ર થશે. એટલે કે તમે મુખ્યમંત્રી પાક સંગ્રહ ગોડાઉન યોજનાનો મિત્રો લાભ મેળવવા માગો છો તો તમે બીજી કોઈ પણ યોજનાનો મિત્રો લાભ લઈ નહીં શકો. ત્યારબાદ મિત્રો સરકાર દ્વારા મિત્રો જે તે જિલ્લા અને તાલુકા માટે મિત્રો ટાર્ગેટ નક્કી કરવામાં આવશે. અગાઉથી મિત્રો લક્ષ્યાંક ફાળવી દેવામાં આવશે, તે પ્રમાણે મિત્રો ઓનલાઈન અરજી કરવાની રહેશે. જે તાલુકાનો મિત્રો ટાર્ગેટ પૂર્ણ થશે તે તાલુકા માટે મિત્રો ઓટોમેટિક ઓનલાઈન અરજી બંધ થઈ જશે. તો મિત્રો તમારે તમારા તાલુકાનો ટાર્ગેટ પૂર્ણ થાય તે પહેલાં મિત્રો ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી કર્યા બાદ મિત્રો અરજીની પ્રિન્ટ કાઢી અને ખેડૂતોએ મિત્રો પોતાની પાસે સાચવી રાખવાની છે. તેને મિત્રો કોઈપણ કચેરીએ જમા કરાવવાની જરૂર નથી. આગળ જોઈએ તો મિત્રો તમે જે મિત્રો ઓનલાઈન અરજી કરેલી હશે તે મિત્રો અરજી ઓટો ઇન્વર્ટ થશે અને ત્યારબાદ મિત્રો એક અઠવાડિયા અથવા તો એકાદ મહિનાની અંદર અરજદારને મિત્રો પૂર્વ મંજૂરી આપવામાં આવશે.
તો મિત્રો, પૂર્વ મંજૂરી મળ્યા બાદ જો અરજદારે તે યોજનાનો લાભ લેવો હોય, એટલે કે ખેડૂત મિત્રએ તે યોજનાનો લાભ લેવો હોય, તો તેના માટે મિત્રો સરકાર દ્વારા ત્રીસ, સાઠ અથવા તો મિત્રો નેવું દિવસની સમય મર્યાદા નક્કી કરેલ છે. અલગ અલગ યોજનાઓ માટે મિત્રો આ સમય મર્યાદા અલગ અલગ હોય છે. તો તેટલા દિવસની તો તે દિવસની અંદર તમારે મિત્રો તે યોજનાનો લાભ મેળવી લેવાનો રહેશે તેટલા દિવસની અંદર, નહીંતર ત્યારબાદ મિત્રો તમારી અરજી ઓટો રિજેક્ટ થઈ જશે. ત્યારબાદ મિત્રો તમે તે યોજનાનો લાભ લઈ નહીં શકો. જે અરજદારો ઓનલાઈન અરજી કરી હશે પરંતુ જે તે યોજનાનો લાભ મિત્રો નહીં લે, તો ત્યારબાદ જે તે તાલુકાનો મિત્રો લક્ષ્યાંક પૂર્ણ નહીં થાય, તો તે તાલુકા માટે મિત્રો ગુજરાત સરકાર દ્વારા ખેતીવાડી વિભાગની યોજનાઓ માટે છ મહિના પછી લગભગ મિત્રો ઓનલાઈન અરજી ફરીથી શરૂ કરવામાં આવે છે. પરંતુ તે યોજનાઓ માટે કે જે યોજનાનો મિત્રો ટાર્ગેટ પૂર્ણ નહીં થયો હોય, જે યોજના યોજનાનો મિત્રો ટાર્ગેટ પૂર્ણ થઈ ગયેલ હશે તે યોજનાઓ માટે મિત્રો ઓનલાઈન અરજી ફરીથી શરૂ કરવામાં નહીં.